આજરોજ લાલ બજાર પાસે આવેલી લિટલ ફ્લાવર સ્કૂલના એન્યુઅલ ડેની ઉજવણી ભરોચના હોલ ખાતે કરાવવામાં આવી છે જેમાં વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ ઝુલ્ફે અલી સૈયદ સામાજિક આગેવાન અબ્દુલભાઈ કામથી સોયબભાઈ સુજલીવાલા સૈયદ જૈનુદ્દીનભાઈ હાજર રહ્યા હતા શાળાના સંચાલકો સમીરભાઈ અને કશિશબેન આવનાર મહેમાનોનું સ્વાગત ફૂલોના બુકે આપી કરાવવામાં આવ્યું હતું લિટલ ફ્લાવર સ્કૂલના બાળકોએ અલગ અલગ થીમ પર નાટકો રજૂ કરવામાં આવ્યા છે નાટકો દ્વારા બાળકોએ સમાજને વ્યસન મુક્તિ અને સફાઈ અભિયાન માટે લોકોને જાગૃત કર્યા હતા પ્રોગ્રામની શરૂઆત રાષ્ટ્રગીતથી કરવામાં આવી હતી સમગ્ર પ્રોગ્રામનું આયોજનની કમાન સોયબવાલા સુજનીવાલાએ સંભાળી હતી શાળાના સંચાલક કશિશબેન અને સમીરભાઈએ આવનાર મહેમાનોનો આભાર વ્યક્ત માન્યો હતો આજ રોજ ભરૂચની લિટલ ફ્લાવર સ્કૂલની સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ ચૌદ જેટલી કૃતિઓ રજૂ કરી હતી અને દરેક કૃતિઓ કહી શકાય કે એક સોશિયલ મેસેજ આપતી હતી અને સમગ્ર કાર્યક્રમના અંદર તમામ વિદ્યાર્થીઓ પેરેન્ટ્સથી લઈને આગેવાનો ઉપસ્થિત હતા અને દરેક કૃતિઓના અંદર કહી શકાય કે જે એમને સ્કૂલના ટીચર્સો સ્કૂલના મેનેજમેન્ટના લોકોએ જે રીતે વિદ્યાર્થીઓને જે તાલીમ આપી હતી આજના કાર્યક્રમ એ કહી શકાય કે ખૂબ જ સરસ હતી અને સમાજમાં ખૂબ સારો મેસેજ ગયો છે જેને કહી શકાય કે એક વૃદ્ધા હતી એના ઉપર એક કૃતિ હતી એના પર સફાઈના ઉપર હતી કે આપણે સ્વયં કઈ રીતે સ્વચ્છતા જાળવીએ તેના ઉપર હતી અને મોબાઈલના કઈ રીતે એક ખોટી આદત આજના યુવા પેઢીને લાગી ગઈ છે એના ઉપર પણ ખૂબ સરસ એમને મેસેજ આપેલો છે એટલે સ્કૂલના તમામ સ્ટાફ ને તમામ મેનેજમેન્ટને ખૂબ ખૂબ આભાર આભાર એમને અને અભિનંદન પાઠવું છું કેમ કે આટલી સરસ સુંદર કાર્યક્રમ એક લિટલ ફ્લાવર સ્કૂલ જે કહી શકાય કે એક થી આઠ ધોરણ સુધી સંચાલિત છે એ સ્કૂલના અંદર આટલો સરસ સરસ કાર્યક્રમ આજે સમાજને લગતો આપેલો છે એટલે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું